જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. એ હું ભાઈ હજી બપોર બપોર સુધી જાય છે સરવા, કેમ કે થોડું ઘણું હે સરિયાણ ત્યાં. ટ્રેક્ટર ભાઈ એક અહીંયા છે, એક અહીંયા છે ને બે વાં છે. બધા ટ્રેક્ટર ભેગા થઈ ગયા. આપણે ભાઈ સીપીએમ લઈ આવ્યા હતા હાંકવા. આ આપણું થ્રેસરમાં જોડેલું છે, એ થ્રેસરમાં હાલે. અને આપણે ત્યાં ઓલો શું કહીએ, જે માંડવીની આપણે ભરની આયરું કરી હતી ને, એમાં ચણા વાવવાના શિયાર આયરુના બાકી હતા, તેમાં હાંકવા હાટું લઈ આવ્યા છે. અને આપણામાં હાલે છે બલુનિયા. આજે ભાઈ આપણે છે ને બધા ખેતરો ઘૂમરો મારવાનો છે, કેમ કે જેમાં આપણે છેલ્લે ફૂકણી થ્રેસર હાંક્યું ને એ ખેતરે ફુવારા હાલે છે, તે ફુવારા ફેરવવાના છે ત્યાં, ત્યાંથી પછી બીજા ખેતરે જવાનું છે. એ બધું હું તમને વિડીયોમાં આગળ આગળ કહેતો રહે. બાકી બકાલું રીંગણા જોઈ લ્યો, જોરદાર થઈ ગયા, હા બહુ જાજીના આવી પડ્યા. અહીંયા મેથી, લહણ, ગાજર, ટમેટી, બીટ, તુરદાર, ધાણાભાજી, મૂરા બધું છે. ડ્રેગન ફ્રૂટે ભાઈ ભાંગી ગયું હતું ઉપરથી પડીને, આમાં બધે પાછા વાવી દીધા. જોઈ લો, 1 2 3 4 5 6, 6 જગ્યાએ વાવી દીધા. ભાંગી ગયું તો એમાંથી પાછું એ નામી થઈ ગયું છે, પાછો નવો કોર કરવા માંડ્યું છે બધું જો. અને ઠેસરે ભાઈ ઠેસરનું કામ એ પૂરું થઈ ગયું છે. એને એક દી હરખું સાફ સુફ કરી પાછું અંદર પૂરી દઈ. ઊંણી પૂરવાની છે, ઠેસર પૂરવાનું છે ને આ બધા બે ટ્રેક્ટર દેવાના છે, એટલે બધા હમણાં કંઈક નવરા થાય ને એટલે એ કામ કરી લઈ. ભીહું આવવાની વાત કરી તો ભાઈ એક આપણે જે હતી વીંઈ ગઈ છે, બીજી એક કંઈ છે નહીં, અટાણે એક છે, હજી વાર છે થોડી ઘણી. ભીહુંને જવાનું ટાઈમ થઈ ગયો. જોઈ લે, આ એક છે, હજી વાર છે એને થોડીક, આ ઊભીને. તો ભાઈ વીડિયો કન્ટિન્યુ બને રહેજો. મળી આપણે ભાઈ ફુવારા બુવારા ફેરવી લઈ ત્યાં જઈને પછી. અને આ ભાઈ આંબા બાંબાનું કોર ચાલુ થઈ ગયા પાછા જોવામાં, કોર કરવા માંડ્યા બધા પાછા આંબા જોઈ લ્યો.
અને ભૂકાનું ભાઈ પૂરું થઈ ગયું. આ તો હે કાંધું પીશું, કદાચ ભીહું ખાય તો લઈએ. બાકી આ જૂનો ડૂસો જે આપણો હલામો છે ને એ સારી છે અહીંયા ટાણે તો. હાલો ભાઈ, જઈ કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. ચણામાં ભાઈ અહીંયા પાણી ચાલુ છે, નવ નવ પાટલા આપણે જે માંડવી પાઈ એમ જ ચાલુ કરી દીધું. કાલ ભાઈ ચાલુ કરી હતી અહીંથી આ પટ્ટો એટલો પીધો, એક વાં હાલે એક અહીંયા હાલે, બે બે મોટર હાલે છે કમ્પ્લીટ આવ. ને આ રીતના બલૂનિયન લીટા કરી નાખ્યા હતા આપણે, જોઈ લ્યો પડ્યું જાય ને બાકી પાટડામાં હાવ કાયદેસર. અને આ હે ભાઈ માંડવીનો ભૂકો અને ફુવારા વાં ચાલુ છે આપણે એક ખેતીની. અહીંયા બે મોટરો હાલે, બધું કામ કન્ટિન્યુ કમ્પ્લીટ હાલે છે. અને ચણામાં ભાઈ હુકારાનું છે ને થોડો ઘણો છે આપણે, બહુ તો નથી, થોડો થોડો છે, તો એ હાલ છે, વાંધો નથી. આપણે ઘણા ખાટા આવ્યા વાવ્યા હતા અને એવું બધું કામકાજ ચાલુ છે આજ તો. હુકારાની વાત કરું તો છે ને પીરા પડીને સુકાઈ જાય છે. આપણે જ ભાઈ પહેલી વાર વાવ્યા ચણા, કોઈ દી વાવ્યા નથી. હવે રોકાઈ જાય તો સારું, નકર તો વાંધો થોડોક આવીએ. કઈ રીતના હુકાઈ નહીં બતાવું હમણાં. અને આ ભાઈ આ આયરું વાવી દીધી હો, જોયું ને. બાકી આમાં ભરની લાઈન હતી એક, પેલા ભાઈ વાવી દીધું, પછી બલૂની હાકી નાખ્યા, પીએ ગયું ને બે થઈ ગયું. અને હુકારો ભાઈ છે થોડો થોડો, બહુ તો નથી, અમુક જગ્યાએ છે. અને ભાઈ ઘણા એમ કહે કે આ ભૂકો છે ને માંડવીનો, એના હિસાબે આવે, નીચે અંદર સાહમાં હોય ને એટલે. બાકી કાલે અહીંથી ચાલુ કર્યું, આમ બધું પીતું જાય છે, એ વાં સુધી પીધું, આપણે જે આંકડો દેખાય ને ત્યાં સુધી. એવું બધું કામકાજ ચાલુ છે. અને તમે ભાઈ વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આગળ શું થાય એ જોઈ છે. મોટર ભાઈ રહી એક જ હાલે હવે, એક તો દેવ થઈ ગઈ બપોરે ભાઈ 11 વાગે. એ બધું નોખું પડ્યું જો કાઢીને કોમામાં છે અટાણે, મોકલી છે દવાખાને, કોમામાંથી પાછી કેદી આવે, લગભગ તો સાંજ સુધીમાં આવી જાય. બધું નોખું કરીને મૂકી દીધું કમ્પ્લીટ ભાઈ. ચાલુ હતી ને ફ્યુઝ બરી જતા હતા, લગભગ શોર્ટ થઈ ગઈ. શોર્ટ એટલે બરી જ ગઈ ભાઈ, દેવ થઈ જ ગઈ લ્યો ને. ના વાય ભરી હજી તો.
આ બધું તામજામ કાઢેલું પડ્યું અને એક હાલે છે વાં, એને તો કંઈ વાંધો નથી આવતો. ભાઈ, મોટર લેવી હોય ને તો કંપનીની જ લેવાય. આમાં આપણે છે ને આ વાઈમાં આપણે જે ભરી ગઈ ને એ મોટર હતી ભાઈ એસેમ્બલ, કંપનીની નહોતી. અને જે આપણે અટાણે વાં છે ને એ ફાલ્કન કંપનીની છે. એ ભાઈ બરવાના છે ને અમુક ટાઈમે કોઈ લાઇટનો ફોલ્ટ આવે ને બરે તો વાત અલગ છે, બાકી લગભગ બરી નથી. અને આ ભાઈ નીટિયું આપણે આંક્યું ને અહીં મૂકી દીધું. આમાં તો બલૂન જ હાલી નાખ્યા. અને ચણામાં હુકારો છે ભાઈ, મોટર ભરી ગઈ, એક મોટર હાલે. નકર આપણે અહીંયા ત્રણ ત્રણ મોટર હાલતી હોય. હજી પણ કાલે તરાવી ફિટ કરવાનું છે, તરાવી એક મોટર માંડવાની છે. આને રિપેર થઈ જાય તો આજ મુકાઈ જાય. કાલ ભાઈ ત્રણ મોટર ચાલુ થઈ જાય તો જ કંઈક મજા આવે ભાઈ. નકર અહીંયા 45 વીઘા જમીન છે આ પાવાની, 20-22 વીઘા, 25 વીઘા આ બધું પાવાનું ભાઈ, ખૂટે નહીં ઘડીકમાં. એટલે હામટી મોટરું હાલતી હોય ને તો જ ખૂટે. એટલે આ બે બે લાઈનું પડ્યું, બે મોટરું આ બાજુ હાલતી રહ્યું, આ એક તો દેવ થઈ ગઈ, હવે હાજી થઈને આવે ત્યાં થાય. અને એક ચાલુ હોય આમ આ લાઈન. અને હેઠામાં ભાઈ આપણે વાવ્યું નથી આમાં, કેમ કે આમાં લાઈનું બાઈનું પડી હોય મજા આવે પાણી વારવાની. હજી એકવાર હાથી હાંકવાનું છે ને, એ હાથી બાતી હાંકી લઈ પછી જઈ ભાઈ છેલ્લું હાથી બાતી હાલી જાય ને પછી પાણી બાણી પાવાનું હોય ને એટલે કાયદેસર કમ્પ્લીટ કરી લેવું બધું લાઈનું ફિટિંગ. પછી એને ઉપાડવાની સેટ, બધે ચણા પાકી જાય ને ત્યાં. ને બસ બાકી આજના વિડીયોમાં આટલું ભાઈ. વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.